દસ બાર બે હજાર પચીસ સુધી જ આ ઓનલાઈન કાર્યરત રહેશે અરજી કરવાનો સમય એટલે સમય બહુ ઓછી છે તો વિડીયો આખરે સુધી જરૂર જુઓ અમારો સેક્શન એક યોજનાનો પરિચય જોઈએ તો મિત્રો ગુજરાત સરકાર દર વર્ષે આઈ પોર્ટલ પર કૃષિ સાધનો માટે સબસિડી જાહેર કરે છે આ વર્ષે આંતર ખેતી સાધનો માટે બે હજાર પચીસ ની સબસિડી યોજના જાહેર કરવામાં આવી છે આ સાધનોના ઉપયોગથી ખેડૂત ઓછા સમયમાં વધારે કામ કરી શકશે અને ખેતીમાં ઉત્પાદન પણ વધી શકે છે તેવી રીતે સેક્શન બે માં જોઈએ તો કયા સાધનો પર સબસીડી મળશે તો આ યોજનામાં નીચેના મિની સાધનો આવરી લેવાયા છે જેમાં મિની ટ્રેક્ટર મિની રોટાવેટર આંતર ખેતી માટે જરૂરી મિની કૃષિ સાધનો અને ખેતીમાં ઉપયોગી નાના મોટા મિની ઓજારો પણ આ યોજનામાં તમે લાભ લઈ શકો છો આ સાધનો પર મોટી સબસીડી પણ ઉપલબ્ધ છે મિત્રો ત્યારબાદ પાત્રતા આપણે જોઈએ તો કે આ યોજના માટે કોણ અરજી કરી શકે છે તો ગુજરાતનો ખેડૂત આ યોજના માટે અરજી કરી શકશે જેમાં જમીનના સાત બાર અને આઠ વામાં નામ હોવું જોઈએ

અલગ અલગ અન્ય ઓજારો પર મિની ઓજારો પચાસ ટકા સુધી ત્યારબાદ જરૂરી દસ્તાવેજોની વિષે વાત કરીએ તો આ યોજનાનો લાભ લેવા માટે અરજી માટે નીચેના દસ્તાવેજો તૈયાર રાખવાના હોય છે જેમાં આધાર કાર્ડ જમીનની સાત બાર અને આઠ અ બેંક પાસબુક મોબાઈલ નંબર પાસપોર્ટ સાઇઝનો ફોટો રેશન કાર્ડ જો ફરજિયાત હોય તો જ આપવાનું થશે અને સેલ્ફ ડિક્લેરેશન પોર્ટલ પર તમને મળી રહેશે મિત્રો સેલ્ફ ડિક્લેરેશન ત્યારબાદ આ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રીત જોઈએ તો

અને ત્યારબાદ સ્ટેપ ચારમાં જોઈએ તો તે એના પર ક્લિક કર્યા બાદ એપ્લાય અરજી કરો તેવો ઓપ્શન હશે તેના પર તમારે મિત્રો ક્લિક કરવાનું રહેશે અને ત્યારબાદ સ્ટેપ પાંચમાં જોઈએ તો તમારી વ્યક્તિગત માહિતી દાખલ કરવાની રહેશે અને આધાર લિંક મોબાઈલ પર આવેલ ઓટીપી નાખીને વેરીફિકેશન કરવાનું રહેશે મિત્રો તમારી અરજીનું ત્યારબાદ તમામ દસ્તાવેજો તમારે જેપીજી અથવા અથવા પીડીએફમાં અપલોડ કરવાના રહેશે એટલે કે તમારે માગ્યા મુજબના કેબીમાં અથવા તો જેપીજી અથવા તો પીડીએફ ફોર્મેટમાં અપલોડ કરવાના રહેશે ત્યારબાદ અરજી સબમિટ કરો અને એપ્લિકેશન નંબર સાચવી રાખો આ યોજનાની સંપૂર્ણ માહિતી માગ્યા મુજબ દાખલ કર્યા પછી તમારે તે અરજીને સબમિટ કરવાની રહેશે અને ત્યાર પછી જે પણ કાંઈ નંબર આવે તેને નોંધીને રાખવાનો રહેશે ત્યારબાદ મંજૂરી પત્ર મળ્યા બાદ સાધન અધિકૃત ડીલર પાસેથી ખરીદ્યો એટલે કે અરજી કર્યા પછી તમને જો તમારી સબસિડીમાં તમારું નામ જાહેર કરવામાં આવશે તો મંજૂરી પત્ર તમને મળશે તમારા બેંક ખાતામાં જમા કરવામાં આવશે એટલે કે મિત્રો તમારી અરજી પાસ થઈ ગયા પછી તમે જે સાધનની ખરીદી કરો છો તેની તપાસ થઈ ગયા બાદ તમારા એકાઉન્ટમાં સહાય તમારા ખાતામાં સીધી એટલે કે બેનિપ દ્વારા તમારા ખાતામાં જમા કરવામાં આવશે ત્યારબાદ મહત્વપૂર્ણ સૂચના એટલે કે મિત્રો આ યોજના એક બાર બે હજાર પચીસ તારીખ દસ બાર બે હજાર પચીસ સુધી જ ખુલી રહેવાની છે એટલે કે વહેલા તે પહેલાના ધોરણે તમારે આ અરજી કરવાની રહેશે અને પહેલા આવે તે પહેલા પાવે નિયમ લાગુ પડશે ખોટા દસ્તાવેજો આપશો તો અરજી રદ થવાને પાત્ર રહેશે અને લીધેલું સાધન પાંચ વર્ષ સુધી વેચી શકાશે નહીં મિત્રો એટલે કે તમે કોઈ પણ અરજીમાં સાધન દર્શાવ્યું છે અને તેની ખરીદી કરેલ છે તો તમે તે આવનારા પાંચ વર્ષ સુધી સાધન કોઈ પણ વ્યક્તિ અન્યને વેચી શકશો નહીં તો મિત્રો આ હતી આઈ ખેડૂત પોર્ટલ પર આંતર ખેતી સાધનો માટેની સબસીડી યોજનાની સંપૂર્ણ માહિતી જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછો મળીએ આગળની બીજી સરકારી યોજનાઓ સાથે ધન્યવાદ